મેડમ, આ મારી આખી જિંદગીની કમાણી છે. કૃપા કરીને જમા કરી દેજો. ઓય છોકરા, સાચું સાચું કહેજે, આ પૈસા ચોરી કરીને લાવ્યો છે ને? નહીં મેડમ, મેં કંઈ ચોરી નથી કરી. આ પૈસા મેં મહેનતથી કમાયા છે. પણ તેની વાત કોઈ સાંભળવા તૈયાર નહોતું. કદાચ કોઈએ વિચાર્યું પણ નહીં હોય કે જેને આજે બેંકમાંથી ભગાડવામાં આવે છે, એ જ બાળક એક દિવસ એ જ બેંકની કિસ્મત બદલી નાખશે. એ સાંજ દાદીમા માટે ખૂબ ભારે હતી. તેમની આંખોમાંથી આંસુ અટકતા નહોતા. બાર વર્ષનો રાજુ તેમના છાતી સાથે ચોંટીને રડી રહ્યો હતો. દાદી, હું હવે ક્યારેય બેંક નહીં જાઉં. એ લોકો મને મારશે, મને ચોર કહેશે. દાદીમા કંઈ બોલી શક્યા નહીં. એમને તો સમજાતું નહોતું કે એક નિર્દોષ બાળક સાથે આટલું અપમાન કેમ? રાજુ કોઈ ભિખારી નહોતો, એ મહેનતી બાળક હતો. નાના મોટા કામ કરીને થોડા થોડા પૈસા બચાવતો અને એ પૈસા જમા કરાવવાની એક સાદી ઈચ્છા લઈને એ બેંક ગયો હતો. જેમ જ રાજુ બેંકમાં પ્રવેશ્યો, બે મહિલા કર્મચારીઓની નજર સીધી તેના પર પડી. એક બોલી, "આ બાળક અહીં શું કરવા આવ્યો છે?" બીજીએ હસીને જવાબ આપ્યો, "કપડાં જોઈને લાગે છે ભીખ માંગવા આવ્યો હશે અથવા ચોરી કરવા." બંને હસી પડ્યા. રાજુના કાનમાં એ શબ્દો તીર જેમ વાગ્યા, "દાદી, આ લોકો મને એવું કેમ જોઈ રહ્યા છે? મેં તો કંઈ ખોટું કર્યું નથી." પણ જવાબમાં એક કર્મચારી બૂમ પાડી, "એ નાના, આટલા પૈસા ક્યાંથી લાવ્યો?" એટલામાં ગાર્ડ આવ્યો અને રાજુને ધક્કો માર્યો, "અહીં અમીર લોકો આવે છે, તારા જેવા ગરીબ બાળકો માટે અહીં જગ્યા નથી." રાજુ લથડાતો બચી ગયો અને રડવા લાગ્યો. આખી બેંક જોઈ રહી હતી, પણ કોઈ બોલ્યું નહીં, કોઈ ઊભું ન થયું, કોઈએ પૂછ્યું નહીં કે ખોટું શું છે. એ જ તો સમાજની સૌથી મોટી ખામી છે. અન્યાય ત્યારે સૌથી વધારે દુખાવે છે જ્યારે લોકો ચૂપ રહે. રાજુએ ધીમે કહ્યું, "દાદી, મને પાણી જોઈએ." પાણી સામે જ હતું, પણ ગાર્ડે રોકી દીધો. "આ પાણી તારા જેવા માટે નથી, ગ્રાહકો માટે છે." દાદીમાનું દિલ તૂટી ગયું. તેમણે રાજુનો હાથ પકડી લીધો. "ચાલ બેટા, અહીંથી ચાલીએ." બેંકના દરવાજા બહાર નીકળતા રાજુને એવું લાગ્યું કે દુનિયાએ તેને નકારી દીધો. પણ દરેક જગ્યાએ બધા ખરાબ લોકો નથી હોતા. બેંકના એક ખૂણે રાકેશ કુમાર બેઠા હતા, સ્થાનિક પત્રકાર. તેમણે આખી ઘટના ચૂપચાપ રેકોર્ડ કરી. "આ ખોટું છે," તેમણે મનમાં કહ્યું.
This is wrong.
સાંજે તે રાજુ અને દાદીમાની ઝૂંપડીમાં પહોંચ્યા. કેમેરો ચાલુ થયો અને સત્ય બહાર આવવા લાગ્યું. વિડિયો સોશિયલ મીડિયામાં આવ્યો. શીર્ષક હતું, બાર વર્ષના બાળકને બેંકમાં ચોર કહેવાયો. વિડિયો વાયરલ થયો. લાખો લોકોએ જોયો, શેર કર્યો, પ્રશ્ન પૂછ્યા, શું ગરીબ માણસ ઈમાનદાર ન હોઈ શકે? આ વિડિયો પહોંચ્યો બેંક માલિક વિનોદ મહેતા સુધી. વિડિયો જોતા જોતા તેમની આંખો ભરાઈ ગઈ અને જ્યારે દાદીમાએ કહ્યું, "આ બાળક મને બસ Stand પર મળ્યો હતો," વિનોદ મહેતા થંભી ગયા.
I saw it at the bus stand, where years ago his own son was lost.
એ જ જગ્યા, એ જ સમય, જ્યાં વર્ષો પહેલા તેમનો દીકરો ગુમ થઈ ગયો હતો.
The same place, the same time, where years ago his own son was lost.
DNA test થયો, રિપોર્ટ આવી. રાજુ વિનોદ મહેતાનો જ દીકરો હતો. વર્ષોની શોધ આજ પૂરી થઈ. પિતા અને પુત્ર એકબીજાને ભેટી રડ્યા.
બીજે દિવસે વિનોદ મહેતા રાજુ સાથે બેંક આવ્યા. જેમણે અપમાન કર્યું હતું તેમને નોકરીમાંથી કાઢી મુકાયા અને એ દિવસે બેંક ફક્ત પૈસાની જગ્યા નહીં, પણ ઇન્સાનિયતનું પ્રતીક બની. શીખ એ જ છે મિત્રો, ક્યારેય કોઈને તેના કપડાં કે હાલતથી ના માપશો, કારણ કે સમય સૌને જવાબ આપે છે. અંત. આજે બેંક ફક્ત પૈસાની જગ્યા નથી, પણ ઇન્સાનિયતનું ઉદાહરણ છે. દોસ્તો, આ વાર્તા તમને કેવી લાગી? કમેન્ટમાં જરૂર લખજો અને આવી વધુ વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો.